આ પાછા આયોજકો ખરેખર હોશિયારી કેટલા ખબર છે? આ આ શીઠિયું રાખવાનું બોક્સ અમને અગાઉ દઈ ગયા કે આ બોલેલા હોય ને બધા અહીંયા મૂકતા જાજો. નકર એક જગ્યાએ અમારો પ્રોગ્રામ હતો, એક મહાત્માજીને મંદિર બનાવેના હતા, સમજ્યા? એના લાભાર્થે પ્રોગ્રામ રાખ્યો. માયાભાઈ મંદિર બનાના હૈ, ઉનકો બનાએંગે, तुम्हारा डायरा होता है तो रुपया बहुत उठता है. तो उनको उठता है बापू, क्या करता है? मन के हो जाएगा, उनको तो अपना भाग होता है बापू. ક્યારેક ક્યારેક તો નહીં થતા હે, અઢીસો રૂપિયા નહીં થતા હે, ગામ પ્રમાણે પ્રોગ્રામ હોતા હે બાપુ. હકીકત તમારો એક જગ્યાએ પ્રોગ્રામ હતો ને, આખી રાત ગાયું ને અઢીસો રૂપિયા છે, અઢીસો. અને એમાં લાઇટ સાહેબ ઝટકો ખાઈ ગઈ ને તે પાંચ મિનિટ પછી લાઇટ આવી તો અઢીસો નહોતા. અને આયોજકો અમને કીધું કે તમારી પાસે હતા, લઈ કોણ જાય, કાઢો. એટલે આ ભાઈ મેં કીધું આવ્યા લાભાર્થી ને કાઢે ક્યાંથી? તે મેં માઇકમાં કીધું કે બાપા આ ગામ તમારું, લાઇટ તમારી, ઝટકા તમે ખવડાવો, આ આળ અમારી ઉપર આવી વસ્તુ ખોટી છે, માટે જેણે લીધા હોય એને દઈ ગયો બાપા, બીજી વાર કોઈ દી અમે આવો સાળો નહીં કરીએ. એટલે અમારા ભૂપતભાઈ મને પાછો એવું હોય ત્યારે સલાહ દે, મને કે માયાભાઈ દેવા આવવા હોય પણ આ લાઇટ ચાલુ હોય તો ખરાબ લાગે ને, દેવા કોણ આવે? એટલે મેં કીધું મિત્રો એક વિનંતી, પાંચ મિનિટ લાઇટ બંધ કરી ગયો ભાઈ, પાંચ મિનિટ લાઇટ બંધ કરવામાં આવે છે, અંધારામાં દઈ જાઓ. તે પાંચ મિનિટ લાઇટ બંધ કરી, હું કહું એમ આવતા હોય લાઇટ ખોલીને તો તબલાની પેટી એ નહોતું, એ ઉપાડી જાઓ. બોલો બાપુનો પ્રોગ્રામ અમે રાખ્યો, મંદિર બનાના હૈ. ભૂલી ગયા હતા ને? આપણું એવું જ છે, તમને ક્યાંય ક્યાંય કરી તમને ખબર ન હોય કઈ વાત અધૂરી રહી ગઈ ને કઈ પૂરી થઈ ગઈ. એટલે પ્રોગ્રામ જામ્યો છો ભાઈ, ને આવી રીતે હાલતું હતું. તો વચ્ચે વચ્ચે નામ આવતા હતા ને, એમાં ઓડિયન્સમાંથી એક ભાઈ ઊભા થયા, મને કે માયાભાઈ તમને સાંભળવા આવ્યા હો. અરે મેં પણ સાંભળવા પણ આ બાપુના લાભાર્થે છે પ્રોગ્રામ, આશ્રમના લાભાર્થે, કાંઈ કરવું કે નહીં? મને કરવાનું છે. હું મંદિર બાપુને બોલાવે, બાપુ અહીંયા આવો, કેટલો ખર્ચો છે? અરે કરીબ હોગા, मालूम नहीं है, सरवाड़ा का तो मालूम नहीं है, लेकिन सीमेंट इतने इतने रुपये की होगी, पत्थर इतने रुपये का होगा, લોખંડ ઇતના રૂપિયા કા હોગા. એ ત્રણ જણા ઊભા છે. બાપુ મારા ત્રણે નામ લખી નાખો, બધું આવી જાય, પ્રોગ્રામમાં આડું અવળું કાંઈ નહીં, પ્રોગ્રામ હાલવા ગયો. તા તો બાપુની જટા છૂટી, ક્યાં બાત હૈ, કરણ કા અવતાર હો ગયા. હું બાપુ હો ગયા. આખી રાત પ્રોગ્રામ આવ્યો ભાઈ. હમણાં એ બાપુનો ફોન આવ્યો, માયાભાઈ વો તીન કોણ ધ? મેં કીધું ગામ તમારું હતું, અમને ક્યાં ખબર છે.
એટલે ક્યાંક ક્યાંક એવું થાય. પણ એક વાત હું કરું, બહેનોની હાજરી છે. આમ તો બહેનો છે ને, બહેનોમાં ભાઈઓમાં આપણા ફરક કેટલો ખબર? આપણે જલ્દી મિત્ર નો બનાવીએ. આપણે એરપોર્ટમાં કે એમાં ભેગા થયા હોય તો હામ હામાં ખાલી કતરાતા હોય, બહેનો ઘહરી ઘહરીને પાસે આવશે. તમે ક્યાં રહ્યો હતા? કે અમે અમદાવાદ બાપુનગરમાં અથવા તો જે કાંઈ એરિયો અહીંયા એમ. તક અમે ત્યાં રહી. તા કેમ અમે ત્યાં રહી? તો તો કે આપણે બે બેનું છે. તા કેમ? તા મેં ન્યાલી આ બેગ ન્યાલી લીધી હતી મેં. બોલો, સૂટકેસ એટલી સંબંધ ચાલુ કરે. એ કે હે બેન, તમે કયો શેમ્પુ ને કયો સાબુ વાપરો? તા કેમ? તા તમારો અવડો મોટો અંબોડો જોઈએ ને એટલે કહું. તા કે અંબોડો મોટો નથી, તારા ભાઈનું ટિફિન મેં બાંધેલું છે. અને જો તમે, એટલે બહેનો તાત્કાલિક બેનપણી કરશે અને તરત તમે એ ભેગા થઈને વાતું કરશે. અને બહેનો બહેનો ભેગા થાય એટલે એક વાત તો કરે કરે ને કરે. એ કઈ વાત છે? આમ બેસી જાય પડકે આમ. એ તો હું આવીને પછી તારા ભાઈને બધું સારું થયું, કીધા વગેરે ન રહે. બોલો, એ તો હું આવીને પછી બધું જમાવટ થઈ. અને વાત એ હાશી છે. પણ એક વાત એ નક્કી છે કે તમે ભલે ગમે એવડા આપણે બનીએ, ટાઈમે આપણે ઘરે હોઈએ ન હોઈએ, પણ ઘરનું વાતાવરણ પવિત્ર કોઈ રાખતું હોય તો આપણી દેશની મા પવિત્ર રાખે છે વાતાવરણ. સાહેબ, આ નરું સત્ય છે. જેટલી જ જવાબદારી પુરુષની છે એની કરતા અનેક ઘણી જવાબદારી આ મા લઈને બેઠી છે. પણ વાત મારે એક જ ઝીણી કરવી છે. જો સમય કેમ વયો જાય ખબર નથી. પહેલો રાઉન્ડ ભલે વાત કરતો કરતો પણ એક કલાક ને દસ મિનિટ બોલ્યો પહેલા ફટ દઈને એટલું. બેન પણ એક કલાક સરસ બોલ્યા. હા, બેને બાર વાગ્યે મને હોપ્યું, બેનને અગિયાર વાગ્યે, ઓલે ઓલે હું પોણો કલાક બોલ્યો પહેલો, માફ કરજો. બેનને મેં અગિયાર વાગ્યે, બેને એક કલાક સરસ ગાયું, પછી મેં બાર વાગ્યે લીધું. બોલો, ઘડિયાળમાં જોવો ત્યારે ખબર પડે કે આ પોણી બે કલાક છ મિનિટ પછી થાય. હા, બરોબર. સમય સારી રીતે સમય જતા વાર જ ન લાગે. એટલે વચ્ચે એક આ મને વાત બહુ ગમે છે કે માં ઉમિયા હોય, માં બહુચર હોય, એ આપણો ભાર કઈ રીતે રાખી શકે? જે કુળમાં ઉમા પૂજાય છે એની એક દંતકથા પણ છે.
ઉમાને માનનારો કોઈ દી દુખી ન હોય, બહુચરને માનનારો, શક્તિને માનનારો કોઈ દી દુખી ન હોય. પણ ઉમાનો અઢળક ભાવ છે ને, કઈ રીતે? એની એક દંતકથા છે સાહેબ, કે ભગવાન શિવ અને પાર્વતી આ ધરતી ઉપરથી નીકળ્યા અને બરોબર બાજરો પાક ઉપર હતો અને પાર્વતીજીને મન થયું તાજો નવો બાજ, એમના ડુંડા એમના હિલોળા લેતા હતા, એટલે મા ભગવતીએ એક ડુંડું તોડ્યું અને એના દાણા કાઢી અને માએ ખાધા. અને ભગવાન શિવ એમ કહે છે કે દેવી, આ બાજરો તમે વાવ્યો છો? કે ના. તમે એનું જતન કર્યું હતું કાંઈ? કે ના. આ બહેનોને ગમશે આ વાત, આ બધાને ગમશે. કે ના. કોની વાડી છે એ ખબર છે તમને? કે ના. આમાં તમારું કાંઈ પ્રકારનું મહેનત ખરી આ બાજરામાં? કે ના. તો કોઈને પૂછ્યા વગર ખાવું એ અપરાધ છે. તમે ભૂલ કરી છે ઉમા. માં પાર્વતીનું બીજું નામ ભગવાન શિવ છે, એને ઉમા તરીકે એને ઉમા તરીકે સંબોધન કરતા હતા. ભગવાન શિવ જ્યારે જ્યારે પાર્વતીને વાત કરે છે ત્યારે ઉમા જ બોલે છે. માં પાર્વતી ભગવાન શિવને પૂછે કે પ્રભુ તો શું કરાય? અને ત્યારે જ્યારે જ્યારે તો ત્યારે એ ઉમા તરીકે, ઉમા કહું મેં અનુભવ અપના, સતહરિ ભજન જગત સપ સપના. જ્યારે જ્યારે શિવ બોલ્યા છે ત્યારે ઉમા શબ્દનો સંબોધન કર્યું છે ભગવાન શિવે કે ઉમા, આપને ખબર નહીં હોય કે કોનું ખેતર છે? કે ના. તો તમે પૂછ્યા વગર બાજરો ખાધો એટલે તમે એના દોષમાં આવ્યા છો. અને હવે એક વર્ષ એનું કામ કરો ને, જેવડા મોટા માણા એવડી મોટી ભૂલ. એ જગ્યાએ કોઈ મજૂર માણાએ ભૂલ કરી હોય તો એક દી દાડિયા જી આવે ને તોય થઈ જાય. જો સાયકલ ભૂલી પડે ને તો બીજી શેરીમાં જાય, રિક્ષા ભૂલી પડે ને તો બીજા એરિયામાં જાય, બસ ભૂલી પડે ને તો બીજા ગામમાં જાય, પણ પ્લેન ભૂલું પડે ને તો સીધું બીજા દેશમાં જ જાય. જેવડા તમે એવડી ભૂલ બનતી હોય છે. આ તો પરાંબા શક્તિ છે, માં ઉમા છે. અને એ ઉમા એમને પૂછે છે ભગવાન શિવ, માટે તમારે એક વર્ષ એ ખેડૂતનું તમારે કામ કરવું પડશે. અને માં આવી આ ધરતીમાં વૃદ્ધ રૂપ ધારણ કર્યું છે. એ ખેડૂના ઘરે જાય, એ પણ પાટીદાર માણસ, મારી પધારો. કે ભાઈ પધારો, પણ બાપા એક મારે કામ છે તમારું. શું? મારે તમારી ભેગું કામમાં રહેવું છે. હું તમારા ઘરના તમામ કામ કરી, તમારી પાસેથી કોઈ મહેનતાણું મારે નથી જોતું, કેવલ મને જમાડજો, મને ખાવા દેજો. વાણી માલી મધ જરે છે, છે તો ઉમા, રૂપ બીજું છે, સ્વરૂપ બીજું છે, પણ છે તો ઉમા ને, એની વાણીમાં શું ઘટે? અને પ્રભાવ પડ્યો કરે, મારી માં આપ આપ જેવું આવડી વ્યક્તિ કોઈ અમારા ઘરે રહેશે તો અમારા છોકરાઓને સારી વાતો થશે, સંસ્કાર મળશે. અમારા ઘરે તમે ક્યાંથી? સાહેબ, હામા માણસની મગજ ફેરી ગયો કે કોણ છો ને ક્યાંથી આવો છો ને કાંઈ નહીં, મારું અત્યારે કોઈ નથી, મારે તમારે ઘરે રહેવું છે. અને એ રહે છે, વાત બહુ મોટી છે. અને રોજ એની મા ભવાની બધું કામ કરે છે. ઉમા ક્યારેક ક્યારેક તો એવું થાય કે આપણા ખેતીનું કામ કરવા ગયા હોય તો ત્યાં બધું કમ્પ્લીટ થઈ ગયેલું હોય તો એને એવું થાય કે કદાચ આપણા પાડોશી આ કામ કરી ગયા છે. એક બાજુ બધું કામ થતું જાય, એક બાજુ દેખાવા દેવું નહીં. અને એમાં ઘટના, ભાઈ એક વાત હાલતી હોય ત્યારે પ્લીઝ ના આવતા તમે. એમાં એક મહિનો હવે ખાલી બાકી છે, શ્રાવણ મહિનો આવ્યો છે અને આખું ગામ બળદગાડા લઈને હરિદ્વારનો સંઘ તૈયાર કર્યો. બે મહિના દિવાળી આડા બાકી હોય, ભાદરવો ને આહુ, દિવાળીએ સંઘ પાછો આવે ગાડા લઈને. આવી તૈયારી. એટલે બધાએ કીધું કે માડીને તો હારે લેજો જ, ઉમામાને હારે લેજો. જો માં સંઘમાં જાય તો એને દિવાળીએ તો છૂટું થવું હતું, બે જ મહિના બાકી હતા અને તોય કામ કરવાનું રહી જાય. ત્યારે આખા ગામને પગે લાગીને કીધું કે બાપા તમે આખું ગામ જાઓ અને અહીંયા જે કોઈ બાકી રહી ગયો એને બધાનું ધ્યાન હું રાખી અને આખા ગામનું કામ હું કરી દે, ચિંતા ન કરતા, તમે જાઓ. અને પછી આ જે ગરધણી હતો જેના ઘરે હતા ને એ પટેલને કીધું કે આલ્યો એક આ મારી ચૂંદડી માં ગંગાને ચડાવી દેજો. સંઘ ગયો, આનંદમાં આનંદમાં પાછા વળી ગયા. ત્રણ દી થઈ ગયા વળતા પાછા ફર્યા. ત્રીજે દિવસે જ્યાં રાત્રિ રોકાણ હતું અને એણે એના થેલો કે જે કાંઈ હતો સામાન ખોલ્યો અને જ્યાં ઉમામાએ આપેલી, ડોશીમાએ આપેલી ચૂંદડી જોઈ, અરે રે આ ચૂંદડી દેતા તો ભૂલી ગયા, ગંગામાને ચડાવતા તો ભૂલી ગયા. અને ગામનાને કીધું કે બાપા હવે અમારે પાછું જવું પડશે અને આ આ રહી ગયું. કે પણ હવે નો, નહીં નહીં નહીં, કે એણે કીધું એટલે જવું પડે. અને એણે એવું કીધું ગંગા માને કહેજો કે આ ઉમાએ મોકલી છે. ગામ હજી ઓળખતું નથી ઉમા કોણ છે. તમ તારે તમે તમારા ગાડા ધીરે ધીરે હાંક્યા જાઓ, અમે અમારી રીતે વહી આવશું, પણ પાછું તો જવું પડશે. અને સાહેબ કહેવાય ગયો ત્રણ દી પાછા જવાના અને ત્રણ દી પાછા આવવાના.
એટલો ફરક પડતો હતો. એટલે ઓલા લોકો કે અમારે ત્રણ ત્રણ દી કેમ બેઠું રહેવું, અમે ધીરે ધીરે હાલતા તક તમે હાલતા જજો. ઘટના એવી બની, આવડા હરિદ્વાર ગયા પણ આયલી કે બળગ્યો ઊભો થાય તો ગાડા જોડે ને. ત્રણ દી બધા અહીંયા કીર્તન ગાયા, છ દિવસ ઓલા ત્રણ દી આવ્યા ને ત્રણ દી ગયા. પણ આ ખેડૂએ અહીંયા જઈ અને કહેવા ગયો કે આમ જ હાથમાં ચૂંદડી લઈ અને કીધું, હે માં ગંગા, આ ચૂંદડી અમારી ઉમા માડીએ મોકલી છે. અને એણે કીધું ગંગામાને કહેજો કે ઉમાએ મોકલી. અને સાહેબ હેમના હાથ બારા નીકળ્યા ગંગાના, હાથો હાથ ચૂંદડી લીધી. પણ પતિ પત્ની ઓળખોળ થઈ ગયા કે આ હા આપણી ઘરે જે રહે છે એનું નામ લીધું અને ત્યાં ગંગા પ્રગટ થયા. એ હાથો હાથ ઓઢણી આપી અને ગંગા માલી અવાજ આવ્યો કે ઉમાને કહેજો, એ માને કહેજો, મેં તમારી સુંદડી સ્વીકારી છે. પાછા આવે છે. ત્રણ દિવસ છ દિવસ થઈ ગયા, ઓલા લોકો ત્યાં ત્યાં ઉભેલા. જેવું આનું ગાડું આવ્યું તો હડુપદીન બળદ ઊભા થયા. એટલે બીજો ચમત્કાર દેખાણો કે આપણે ગામમાં છે એ ઉમામાં છે કોણ? આ જેદુના આપણા ગામમાં આવ્યા ને તો વરદીથી હિલોળા લે છે અને કાંઈ ઘટતું નથી. અને ત્યારે ઓલાની આંખમાં આહુડ આવીને એટલું કીધું કે ગામ તમે માનો કે ન માનો મને ખબર નહીં, પણ મેં અહીંયા જઈને એટલું કીધું ને તો ગંગાના હેમની કણિયા જેવા હાથ બહાર આવ્યા માં ગંગાના. અને ગંગા માએ હાથ હાથ ઓઢણી લીધી. અને પછી તો ઈ માં કોણ છે, ઈ માં કોણ છે કરતા કરતા જાય પોગવું. અને સાહેબ કહેવા ગયો કે બરોબર દિવાળી આડો એમ કહેવા કે એક હાથો દી રહી ગયેલો, ગાડા ધોડવેલા થોડાક વધારે, અને કારણ કે છ દી કાપવાના હતા વધારના. અને અહીંયા દિવાળીને આગલે દી પોગવું. માં રાહ જોઈને ઊભી છે કે આ ક્યારે આવે ને હું પછી કૈલાસ ભેગી થાઉં. અને નેવું ટકા તો ગામ ઓળખી, પણ ગામમાં આવ્યા ને તો આ માળીએ ગામ એવું હણગારી નાખેલું ને તો એ બધું ભેગું થઈ ગયું કે આમાં કાંઈક છે. અને તેથી ગામ પગમાં પડ્યું કે માં એ તો કે ઓલો ખેડૂએ પગ પકડ્યા, માં તું એક વર્ષથી મારા ઘરે કામ કરે, હવે ન કે તો મારા દીકરાના સોગંદ. અને ત્યારે કહે છે માં ઉમા હું પોતે છું. અને મૂળ સ્વરૂપમાં ભગવતી પ્રગટ થયા કે હું તમારી માં ઉમા છું, મહાદેવની અર્ધાંગના છું, પણ મેં તમારું એક બાજરાનું ડૂંડું ખાધું અને એ તમારું કામ કરવા આવી છું. અને તેથી કીધું કે માં એક વર્ષ રહ્યા છો અને હવે તમારા સોરુને તમે મૂકીને વયા જાઓ. અને તેથી માં ઉમા વચને બંધાણા થા કે દીકરાઓ જરૂર પડે અને મને સંભાળીને બેસજો, તમારી કુળની દેવીથી ન બેહું તો હું ઉમા નહીં ભલા માણા.